જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોમાં. તો આજે અમે ફરીથી એક નવી રેસીપીનો વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણો આજનો રેસીપીનો વિડીયો શું હોય એ આપણે દિલ્હી કાકો કહે.
હળો દિલી કાકો હળો.
તો આજે આપણે જે બુંદીના લાડવા આવી એની મુમરી પાડવાની છે.
હા,
બુંદી બુંદી કહીએ આપણે જેમ બુંદી.
એની બુંદી બુંદી હે, આ બુંદીના લડ્ડુ લડ્ડુ નહીં પાડવાના, બુંદી છૂટી જ રાખવાની છે.
હમ
તો પાછા એમ કમેન્ટ કરશે કે લાડવા કેમ નતા પાડ્યા કીધું.
હમ તો આપણે તમને ખબર પડી જી કે આપણે આજે બનાવવાની બુંદી. વાહ વાર થા તૈયારી ચાલુ, બધું
એની વાર થાય હજી ગણ, તૈયારી એની ચાલુ જ છે.
તૈયારી ચાલુ ફૂલ.
સામાન આટલા પડે જ ગયા.
સામાન
એટલે પક્ષ એવું કરે કે લાય
કોક્ષે રખડવા આવ્યો.
ખોડ ખાયા આયા આયા જોજે કેટલી બધી ખોડ ખાધી.
લાય માથું લાવો એમનું, લાજે માથું લાવો.
કોટ નહીં
મારો વાંધી એકદમ સીધા બાલ થઈ ગયા.
લે ફેલ ફેલ કોક છે.
સરવણ મારે એકદમ સીધા બાલ થઈ ગયા.
હે ફેલ કોક છે
નહીં ફેર
કડાઈ લો કડાઈ
કડાઈ
ગુંદી બનાવવાનું
બીજી કાંઈ હોતા બુંદી
ઊંચું તાટ લે દિલીપ.
ઊંચું યાર તાકું આમ પડ્યું તો પછી ઊંચું થાજો તા નહીં બને.
એ પડે આમાં ગોઠો રહી જાય, બીજું કોઈ.
હા
તો હમણાં જો ચોરે
કાઢી નાખ્યા, ચમકાડી નાખ્યા.
इसमें लेंगे तेल और फिर तळेंगे લાડવા.
તેલ
લાડવા નહીં
લાડુ નહીં લે, બુંદી બુંદી.
લાડવા નહીં, બુંદી તૈયાર થાય પછી લાડવા બની.
હા એટલે હા
ખાવાની વાર રાખી બની કઈ રીતે ખબર પડે?
કરણ સિંહ જો બધી ખબર પડે.
નહીં પડતી.
હે
એ બુંદી તળ્યા પછી આ બુંદી તળીએ તો ભજીયા જેવી થઈ જાય.
કેમ ભજીયા જેવી? એ હું એ વિચારું યાર, લાડવો કઈ રીતે બનશે?
તો લાડવો કેવી રીત વાળા? તો લાડવો કેવી રીત વાળા? હા,
એ
લોટ તો ભજીયાનો જ ને, તમારે
વાહ,
અને તળીએ એટલે ભજીયા જેવું જ થવાનું.
ભજીયા થઈ જાય.
આપણે પેલું સવાણા મમરી આવે ખબર, એટલે એમાં નાખવાની.
બસ ચાસણી આવવાની, આ ચાસણી આવે ને, હા ચાસણી તળવાનું આર્યું.
Just experience.
તો તો આપણે બટુકજી આપણે ચૂલો હળગાવડો હવે.
હળગા પછી
ચલો પેલું કહેજો
બધું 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 તળી જ નાખવાનું. નજીક જો હળવા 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 એટલે બાર છોટા ઉડી નેચી
હમ
ભાઈ એને હવે રેટ તો નહીં આવડતું.
બધું રીડી નાખ્યું તરવણે તેલ.
બરોબર.
બરોબર બરોબર.
આપડા આટલા મિની વ્લોગ ચાલુ હ.
આપણે મિની બ્લોગ પણ બનાવીએ.
હા
આમાં હળ હળગાવી મેં હો.
હળગામ તો આપડે કરણ ચોય ના ગોઠા.
કરણ છો ના ખોટા હળગાવ,
હા
કરણ નો બદનામ કરી નાખ્યું નહીં કરણ.
કરણ તો બદનામ છે જ.
ભાઈ કરાવી
ધારો આપણે પેલો લાવવો પડશે.
ચિયો
આ તો આખું વિડીયો બનાવું લોબુ, આ તો આખું વિડીયો લોબુ બના મિની બ્લોગમાં યાર.
એ નવાઈ નહીં,
હા
ના દીદી આ વધારે નાખતા હતા ને એટલે.
પેલો ઝારો પેલો જોઈશે.
તો આપણે બુંદી બનાવવાની સ્ટાર્ટ કરી નાખીએ. જીગા ઉતરે તાણી આવો.
હા લ્યો, આપણે કેરીનો રસ.
કેરીનો નહીં લે, બેસન નો.
તો
નેચું નેચું.
હા ભાઈ, નેચર આવું તું ચમ બી હોય આટલો? મને બીક તો લાગે હે, બળાય હે.
ચાસણી બનાવી, ચાસણી
ચાસણી તો છેલ્લે વાત.
હે
બનાવી નાખું મોદી લે.
શો
એ હે હો.
ભાઈ, આઈકી ચમ આમ કરે?
આયુ આયુ આયુ
આવશે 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 લે.
આયુ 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 આયુ.
હાય હાય હાય.
હા, એક એક આઈ, એક આઈ,
એક મમરી પડી.
હા બે.
બે
કલાક થઈ ગયા બોલો.
નેચું નેચું
ચાર ગણા ના બનાવતા ને કમે એવું ખા.
દિલા નેચું રહેશે. અને આમ આમ કરો, આમ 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 આમ
હા ભાઈ, કરું છું અંધી રાજકી યાર.
આમ આમ હાથ ફેવરો ઉપર, હાથ ફેવર કી યાર.
પલક છે લે યાર.
અડધી આગળ તળે જાય ને ચેડે પેલી કાચી રહે ના કરતી. હવે આમ હાથ ફેરવવાનો થઈ ગઈ ને.
બનાવ.
અરે વાહ,
અરે વાહ,
આવું બના કહું પેલું પેલું આપણે ભરા છે પડી ખબર હે? પેલું ફોડવાના
આપણને
પીત બળાકા
ભીત ભડાકા બનાવે.
આ ટ્રાય કર્યો પેલા આપણે
હા, આ તો ખાલી એમને એમ જોવા.
જીગા ભીત
હા,
ચેક કર્યું ખાલી આપણે.
ભડાકા બની યાર યાર શું કહેવાનું?
એ પેલો ધારો રાખો, મોટો ધારો, મજા આવે.
ફોડવાના જ છે ખાલી બની તો એની ઘડી.
જલ્દી જલ્દી
યા એ દિલી કાકા,
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ બની.
Complete complete.
એ દિલી કાકા,
એ આપણે હાર્યો તાત લઈ રહ્યો, એમાં નાખવાનું છે.
પેલા થાળી રાખો, થાળી.
થાળી નહીં મજા
કેમ આવી
આ પછી આ
આવે
કોરી યાર.
પેલું થાય હમણાં ઉલટ છે.
હજુ લાલ થાય
તો હારી લુસી ગઈ આપણે થાળી.
તાસની પેલી કલર વાળી.
એ લાવ પેલા, એ પેલા ગાભાથી મૂકી દેજે.
એ દિલી કાકા, આપણે મૂર્તિ જ બનાવી પણ શેવ ક્યાંથી લાવશું?
હા, સેવ લાવશું લે ગમે ત્યાંથી.
હે મુંદી નહીં, બુંદી કે
હું એમ એમ શું કરાં કીધું?
બુંદી લૂછવાનું હોય.
લુખવાનું આ છે. આ પેલું કોટન પડ્યું,
વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ,
આ કોટન પડ્યું.
એ
તો આપણા પેટ બડાકા તૈયાર થઈ ગયા છે.
હા તારે બના
પેટ ભડાકા પેટ ભડાકા જ પડ્યા કરે.
બે ગળા બડી આની ઘડી ફોડવાના જ છે.
જલ્દી
મુઢા મુઢા ફોડવાના જ છે.
હમ.
આમાં કામ કરે પેલું
બધા તળાઈ જા.
તળાઈ ગયા કમ્પ્લીટ.
જો બતા જો
એટલે મુઢામ કરી
ટ્રાય કરી લેજો હો, તોય હું નક્કી નહીં કહેતો.
તો દિલ્હી કાંઈ ભેટ ભડાકા બના કમ્પ્લીટ બનાવી નાખી આઈ.
Complete complete. તો આપણે ચાયણી મોટી પડતી હતી ને હવે બીજો ટ્રાય આ ઓમ લઈએ.
હમ.
આ મારો આઈડિયા.
તારો આઈડિયા મારો આઈડિયા છે અમુક
બીવોય દિલ્હી આકો
આવશે તો ખરી.
આવશે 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 આવશે.
કેવાય કેવાય
આવી જો હે ને.
આઈ આઈ આઈ. અરે વાહ,
કમ્પ્લીટ. અરે વાહ,
હું યાર નતો પેલા જ કહેતો તને,
હે
તેમ જ કહેતો હતો પેટ પરાકા.
હા, બધા બે જ બરાબર બને.
પેટ ભડાકા.
હાથ હાથ ફેરવો, હાથ
તો અમે થઈ જાય કમ્પ્લીટ
ઓગળી. અરે કમ્પ્લીટ.
એમ નહીં,
એ હા મમ્મી અંદર
કમ્પ્લીટ કમ્પ્લીટ.
હાથ ફેરવવાના.
ના, એમ તો દિવ્યા કા હાથ ફેરવા નહીં ગમતા, હાથ નહીં બગાડવા. હા, ભમી લે અંદર.
કમ્પ્લીટ પડે યાર.
હા, ભમી યાર.
ધારો આપણો અમુક અમે આવી જાય,
જલ્દી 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 થઈ જા. હમણાં
શું થઈ જાય?
બળી જા. તો મમરી છે, ભજીયા નહીં કરે આવી.
કશું ના થાય.
કશું જ ના થાય ને દિલ્હી આકા
હા,
પછી દાજેલા લાડવા ખાઈ તો દાજેલા.
દાડે ચડી
એ દાજેલા ચાલે.
પેલા પેલા શેકેલા પેડા આવે ને એવી રીતે શેકેલા લાડવા ખાઈને આવ્યો.
કારણ કે અળગાવ ખરા હવે ને,
બસ લાવ્યો લે.
હવે તો આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
કમ્પ્લીટ હવે તો આટલું આટલું હોડ દીધા, આટલું આટલું હોડ દીધા તું.
હમ
જુઠ્ઠું તો બોલે, જુઠ્ઠું તો.
શ્રવણ ચેક તો કર,
હા
ચેક તો કર.
ચેક કરવા તાય.
કરું કરું છે
એ શિકારની વાતો કરે છે.
શાની વાત કરે ભાઈ તું?
તમારે પડ્યા જેવું નહીં અંદર.
એવું તો તો રાવા દેજે, મને નહીં પડે.
તો તો અમારું વાપરવી જ નહીં ની વાત.
તને મોટિવેશન નહીં મળતું ને? હું તો ઘણું મોટિવેશન લઈને આવ્યો મને.
કને કના ભાઈ ગયો તો
તો આપણે બધી બુંદી બની જાય પછી આપણે તમને મળીએ. તો હાલ છ ને અગિયાર થઈ. તો આપણે સુલાની જગ્યા બદલી નાખીએ ને આપણે બુંદી કમ્પ્લીટ બનાવી નાખીએ. તમે જોઈ લો. હા એટલે બુંદી જ કહું.
ખાલી ખાલી ઓમ કરીને દેખો.
મુંદી કીધું તે તે મુંદી કીધું, મેં વાપર્યું.
શું કીધું? બુંદી તો બુંદી ક્યાં?
હોવા મુંદી કહેવાય.
બુંદી બુંદી કમ્પ્લીટ ના
હા,
બુંદી
બુંદી. હવે ચાસણી બનાવવાની બાકી છે.
આ એ ખાઈ ગયો.
આ ચાસણી કર લે. એ ચાલુ કર.
હેલોજન બંધ કરીને આવો.
કદાચ બંધ થઈ ગયો તો પછી તારી હાલત કેવી થાય?
કારણ કે આવતા રડો
કરણ સાહેબ તારે હેડો ચાસણી બનાવવા.
માર જીમ અધૂરું રે.
એ તો અધૂરું રહેત કાલ પૂરું કરી આલજો.
એ કરણ પુષપ મારજે, પુષપ
હા, થઈ ગયો મારા આજનો ટાર્ગેટ પૂરો.
રાખો ચેલેન્જ આપણા બેને ચેલેન્જ રાખ્યા જાય. હે ટ્રાય કરીએ.
પણ આજનો મારે થાચી ગયો, ટાર્ગેટ પૂરો કર.
દિલિયા પુષપ ચેલેન્જ રાખ્યો. હજુ હાલ તે દસ મારે, મેં દસ મારે.
હું પચી કરીને આવ્યો.
હા જીગા હમણાં એ બસ જગ્યા બોલ.
શ્રવણ મોટો.
બરોબર આવે.
આ નહીં ખરાબ આવશે. રેડી હે યાર લે સ્ટાર્ટ.
કેમ તમે તો શ્રવણ અને કર્ણના વચ્ચે હરીફાઈ લાગી છે કે કોણ વધારે કરે. શું કહેવાય? બોલો તો ખરા લે.
પુષપ.
Push-up, push-up.
Pushup. અમે જીમમાં જતા નહીં એટલે અમને નહીં ખબર. અમારું જીમ જ ગેરી છે. લે કરણ, ઉપતાનો કરણજી થાકી રહ્યો છે.
ચોવીસ, પચીસ, હા પચીસ, હા પચીસ, જીતી ગયો.
ત્રેવીસ.
તેવી અધૂરામાં તેવી છે ભાઈ એને.
હા જીતી ગયો. કાંઠા
એટલે હું કરીને આ તો હાલ જ
એટલે મેં નતા કર્યા. હમણાં કરણસિંહ હરાઈ નાખ્યા મેચ પુશઅપમાં.
આપણે
તો આપણે ચાસણી બનાવવાનું ચાલુ કરી નાખ્યું કોમ.
પેલો બધો રહી ગયું.
નહીં તોડાઈ ગયો નહીં.
એલાચી
ઇલાયચી.
ઇલાયચી.
ઇલાયચી
ઇલાયચી.
ઇલાયચી
ઇલાયચી.
બસ એક જ
બસ. ખોટ નાખી દઉં? કેટલી નાખું કરણી?
બધી.
હે આટલી
જલ્દી થાય એટલે. બસ બસ બસ,
બસ બસ, ખંભા ખંભા.
બોલજો હવે, મને ખબર નહીં પડતી.
એવો છે ફેર નાઈ ગયા. થોડા થોડા મોડા હારો ને, થોડા થોડા મોડા લાડવા.
હમ ના ના લાડવાની બુંદી એ બુંદી એ બુંદી હલે
ના ના, ભૂલ ના પડે એના પહેલા કહી દે.
હા,
બુંદી
બુંદી.
એ બુંદી જ નહીં થાય.
શુભમ સાઈડમાં, શુભમ સાઈડમાં.
ફાઇનલી બુંદીના લાડુ તૈયાર.
હા
બુંદીનો સામાન તૈયાર, હવે લાડવા જ વાળવાના.
લાડવા નહીં વાળવાના.
મુંદી ફાયર ફાયર ફાયર.
ખાલી બુંદી જ બનાવવાની
એ પાણી લાવો, પાણી પેલા હળગ્યું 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 તે હળગ્યું આપણા હળગ્યું તૈયાર થઈ.
શું હળગ્યું લેવાનું?
મારે ફોન મૂકો ને હાલીને
બસ. ભાવ મંગાના ખાવ ખા દે ને એટલે જ કટ.
તે હળગ્યું. શું વાહ દિલિયા કા વાહ.
કમ્પ્લેટ હો, કમ્પ્લેટ રેડી.
કમ્પ્લીટ ને?
એ શુભમ તો અમને બોલાવો.
ખાઈએ તાની ખબર પડે.
એવું હે?
એ શુભમ થોડું કોમ આવી જાય.
એ હા ના ખોમી ના કાઢવા તો
ખાઈને તમે ખોમી તો કાઢવાના જ છો.
બાપ બંધ કર દો.
આટલી નેક્સ્ટ એટલી મસ્ત આવવાની એમ બહુ.
એ બંધ કર દો, બંધ.
એ એ કમ્પ્લીટ કમ્પ્લીટ લાડવાની મેં કાવા હાથ ચૂકું.
મેં તો મને કોઈ આવી નહીં. હા
નહીં કહેતો હું
કેમેરા શું કાઢજે.
ધુમાડો આવ્યો હાલ તો. ધુમાડા મેં કાંઈ ખોટું નહીં કે
ચાહક મિત્રો મેં કાઢજો.
ચાહક મિત્રોને તો આપણે મમરી જો તમે તૈયાર થઈ ગઈ છે ને આજ આપણે મુહૂર્ત કરશું કરણજીથી, કેમ કે નવા આયા છે આજ ને એને શીખવાડ્યું અડધું.
હજી કાંઈ મેક નહીં આવતી.
હમ.
હું હતો એટલે સારું બન્યું, નકર નકર તો મોહનથાળ જેવું કરીને મેલો.
જીગર, એ જીગર,
બસ જીગા, મને અનુભવ છે બનાવવાનો.
હા.
ખરેખર
હું ઘણી વાર બનાવું ઘેર આખી વસ્તુ.
એ હાલ કોઈ ના ચાકતા.
જીગા નહીં હાલ બરે પેલા બધર વેચી દેવા દે.
હું
એ કરણ ઉભો રે, હાલ ના ચાકતા. ચાખવા દે પણ ના. કોણ? હા યાર, હું ઉઠીને આવ્યું તાચી તાચી રહ્યો.
એટલે ફરક જો બુંદીમાં, આ બુંદીમાં ફરક જો.
હે
સતીશ યાર કાળા થઈ જાય.
મને ખાઈ મને ખાઈ લે.
સતી જ ને.
એ હાય. આસ્તે કરી, આસ્તે કરી, આસ્તે કરી બે
હે રણસી દોડી લ્યો.
આ તો ખાઈ લે.
જોઈએ.
ના ના, રણજી ખાઈ લેવા તું. ઈ તો એ જ ખાય.
ના, ઓમ કરતો લે, ઓમ ઓમ.
આય ખાઈ લે, ઈ જ ખાય.
ના, આવું નથી ભાઈ, આવું
હવે નહીં મળે.
હાય.
એ આમ કરતો તો યાર જીગર, એ આમ ભમાવતો તો
હા
પટી ગયો.
હાથ ઉપર. એ
નહીં શકે.
ના ના રણજીત દો.
હા, આજે હું જોઉં.
ભાઈ રણજીત
રણજીત હવે બધા નહીં મળે.
બસ, હવે આટલી આપણે બે.
એ પેલી થાળી ભલે ને ખરાબ ના આવે.
એ ભર નાખી છે લે.
ભાઈ તું એ ભરીને ચીડીએ નાચી આવજો.
હા,
કાલે શુભમ હતો ને તું સી બે આડો પાડોશી છે.
મસ્ત.
ખરેખર મુંદી એવી બની હે, ઉતરેણના દાડે પાટણથી ના લવાય, દિલ્હી આકા જોડે જ બનાવાય.
હા, ઓર્ડર આલ દેજો મને.
હું મિત્રો શ્રવણીવાના વિડીયોમાં બીજી ફેર આવ્યો, મને બહુ સરસ લાગ્યું.
હા હા.
હું શ્રવણીવાના વિડીયોમાં આવ્યો ત્યારે અને એક નંબર બની.
જોરદાર બન્યો, ખાવાની બહુ મજા આવે.
શું બન્યું?
બુંદી લે જાઓ,
ઇલાયચી આવે, ઇલાયચી
એનાથી આવી નહીં પણ તોય બુંદી બહુ સારી બની, એક નંબર.
બુંદી નહીં, બુંદી બુંદી.
એના ઇલાયચી આવે નહીં.
બુંદી કે
આ બુંદી બુંદી બહુ
મેં બનાવી એટલે હારી જોઈએ, મારા થડે ને.
દિલિયા કો દિલિયા કો
બધા ખાઈ ગયો તને.
વનો
એક નંબર બની હે.
ઉતવાળું બોલ, કહો આપડાતું નહીં.
એક નંબર. બનું તો બાઉ આવું પકવાડી છે યાર, પપ્પાએ બનાવી એટલે.
હા તો વખોણ જ ને.
એમ પપ્પાએ નહીં બનાવી, મેં બનાવી.
અમે ભાઈ કરણ ને બે હતા હો, કરણ નો ભાગીદાર.
જીગર બાકી હો,
ખાઈ જા.
હે હા તો જીગન બે અમે આવી ગયા ને છેલ્લે.
જીગર બાકી છે. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરજો, કરજો અને
તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ
અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
કરજો.
જય માતાજી.